એવા ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણીને વિનંતી કે તેઓ આપણી આક્રોશ યાત્રાને સંબોધે.
જિગ્નેશભાઈને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો. મને કે હું બોલું પછી તું બોલજે, પણ આજે ધારાસભ્ય છે અને સો ટકા ગુજરાતનો અવાજ બનીને આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એકવાર જિગ્નેશભાઈ નું જોરદાર તાલીઓ સાથે વધાવો.
નારો જરા પાવરથી બોલજો, મને મજા આવે જરા પાંચ મિનિટ. જય જવાન, જય જવાન. ખેડૂતોના દેવા માફ કરો,
ભાજપ સાફ કરો,
હજી તાકાત ખૂટે છે. ખેડૂતોના દેવા માફ કરો,
નહીં તો ભાજપ સાફ કરો,
ખેડૂતોના દેવા માફ કરો,
નહીં તો ભાજપ સાફ કરો.
કિસાન એકતા
જિંદાબાદ,
કોંગ્રેસ પાર્ટી
જિંદાબાદ.
જય કિસાન, જય જવાન,
જય કિસાન.
ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના નેતૃત્વમાં ગુજરાતના ખેડૂતોના સાચા હમદર્દ બની ગુજરાતના એક એક ખેડૂતને ન્યાય મળે. કમોસમી વરસાદના કારણે આર્થિક અતિ આર્થિક ભીંસમાં મુકાયેલો ગુજરાતનો ખેડૂત એ વધુ પાયમાલ બન્યો, વધુ કંગાળ બન્યો. અને છતાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પેકેજ અને વળતરના નામે ફક્ત દસ હજાર કરોડનું એક પડીકું પકડાવ્યું. આ પડીકાની વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતની જનતાને જગાડવા અને ખાસ કરીને ભાગિયાઓ, ખેત મજૂરો અને સમગ્ર ગુજરાતના એક એક ખેડૂતને જગાડવા માટે ગુજરાતના દરેકે દરેક ખેડૂતના દેવા માફ થાય અને જગતનો તાત ગુજરાતનો ખેડૂત પણ એ સાચા અર્થમાં સંપન્ન અને સમૃદ્ધ બને એવી વાત સાથે, એવા વિચાર સાથે સોમનાથથી નીકળેલી આ કિસાન આક્રોશ રેલી, આ ખેડૂતોની યાત્રા એ આજે દ્વારકા પહોંચી છે. ત્યારે લાલજીભાઈ દેસાઈ, પાલ આંબલિયા, અમિતભાઈ, પરેશભાઈ, વિક્રમભાઈ, તુષારભાઈ, લલિતભાઈ વસોયા, તમામે તમામ લોકો માટે, તમામે તમામ કોંગ્રેસ પક્ષના જુજારુ સાથીઓ માટે જેમણે એક સંનિષ્ઠ પ્રયત્ન આપણા ગુજરાત માટે, આપણા ગુજરાતના ખેડૂત માટે કર્યો છે, એના માટે જબરદસ્ત તાળીઓનો આવકાર થઈ જાય. હીરાભાઈ જોટવા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
સાથીઓ, અનેક વક્તાઓ છે, બહુ લાંબુ ભાષણ નથી કરવાનું, રસ્તામાં અનેક જગ્યાએ બોલ્યો છું, પણ વિડીયોના માધ્યમથી સોશિયલ મીડિયાના જમાનામાં જ્યાં પણ કોંગ્રેસ પરિવારની કે મારી આ રીલ કે મારી ભાવના, મારી લાગણી ગુજરાતના ખૂણે ખૂણે પહોંચે એવું ઈચ્છું છું. હું ઈચ્છું છું કે ગુજરાત અને દેશનો પ્રત્યેક નાગરિક જાતિ, ધર્મ અને ઇવન રાજકીય પક્ષનું કુંડાળું તોડી એક માણસ તરીકે, એક ભારતવાસી તરીકે, ભારતીય તરીકે આ વાત ચોક્કસ પોતાના મનમાં યાદ રાખે કે બે હજાર પચીસના આ દ્વારકામાં, બે હજાર પચીસના સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, આપણા દેશમાં ખેડૂતની એક દિવસની ખેતીની આવક ફક્ત સત્યાવીસ રૂપિયા છે. કેટલી? સત્યાવીસ રૂપિયામાં અમારા અમદાવાદ શહેરમાં સેન્ડવિચ સરખી નથી મળતી. તમે કલ્પના કરો, મુકેશ અંબાણી સત્યાવીસ માળની બિલ્ડિંગમાં રહે, એનો એક આખો ફ્લોર એની પાસઠ સિત્તેર ગાડીઓના પાર્કિંગ માટે હોય. એક ફ્લોર સત્યાવીસ માળમાંથી એક માળ ખાલી એની ગાડીઓના પાર્કિંગ માટે હોય, અને બીજી બાજુ જગતનો તાત આપણે જેને કહીએ છીએ એ ખેડૂતની એક દિવસની ખેતીની આવક એ ફક્ત સત્યાવીસ રૂપિયા છે. સત્યાવીસ રૂપિયાના મહિને આઠસો નવસો રૂપિયા થયા. ભારત સરકારનો આંકડો છે. ભારત સરકારના કહેવા પ્રમાણે ખેડૂત પરિવારની મહિનાની આવક દસ હજાર બસો ને અઢાર રૂપિયા છે. પેલા ચોરને સવાલ પૂછવાનું થાય કે ચોર, તો આ ખેડૂતોની આવક ડબલ કરવાનું કહેતો તો તારું મુખારવિંદ તો જરા બતાય, હમણાં તારું જોવું છે. ખેડૂતોની આવક ડબલ કરવાની વાત છોડો, આપણા આ ગુજરાતની અંદર જેને વાઇબ્રન્ટ ને સ્વર્ણિમ ને ગતિશીલ ને જાણે શું શું કહે છે સરકાર, આજ ગુજરાતમાં તાજેતરમાં હમણાં આ લીલો દુકાળ પડવાના કારણે ત્રણ ચાર ખેડૂતોએ આપઘાત કરવો પડ્યો, પોતાનું જીવન ટૂંકાવવું પડ્યું. અને છતાં ગુજરાતના મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એવું ના થયું કે એક બે લીટીનો કાગળ નરેન્દ્રભાઈને લખે કે સાહેબ, હવે તો દિલ્હી તમે બેઠા છો. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બહુ ડંફાસો ઠોકતા હતા કે કેન્દ્રનો ગુજરાતને અન્યાય, કેન્દ્રનો ગુજરાતના ખેડૂતોને અન્યાય. તમે આપો ને પચાસ હજાર કરોડનું પેકેજ, કેમ નથી આપતા?
અદાણીના, અંબાણીના, ટાટાના, બિરલાના મોટા મોટા ધનના શેઠો, પૂંજીપતિઓ, ઉદ્યોગપતિઓના વીસ થી પચીસ લાખ કરોડ માફ કરી દીધા. ઓ મારી બહેનો, સાંભળો છો ને? પચીસ કરોડ માફ નહીં કર્યા, અઢીસો કરોડ નહીં, પચીસો કરોડ નહીં, પચીસ હજાર કરોડ નહીં, અઢી લાખ કરોડ નહીં, પચીસ લાખ કરોડ એ લોકોના દેવા માફ કર્યા જે પહેલેથી કરોડપતિ, અરબપતિ અને ખરબપતિ છે, પણ ખેડૂતના દેવા માફ નથી કરતા. માં કસમ, હમણાં તળિયા તોડી નાખવા જોઈએ. એ ગુજરાતની જનતા, બે થાકો હવે, અઠ્યાવીસ વર્ષ થયા, જરા ઇન્કલાબ કરો. મારા ગુજરાતના શ્રમજીવીઓ, મારા ગુજરાતના પશુપાલકો, મારા ગુજરાતના ખેત મજૂરો, ખેડૂતો, દુકાનદારો, વ્યાપારીઓ, ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ, જાગો અને કહો કે આ ગુજરાત અમારું છે, તમારા બાપની પેઢી નથી. બહુ તાગર ધીંધા તમે કર્યા ગુજરાતમાં, હવે નહીં ચલાવીએ. એ વાતનું ગુજરાતની જનતા એલાન કરવાની જરૂર છે. ખુખારીને બોલો, આ અઠ્યાવીસ વર્ષમાં અમને બહુ તાનાશાહી જોઈ, બહુ દાદાગીરી જોઈ. બંધ બારણે ચા કોફી પીવા બેઠા હોય તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ પણ કહે છે કે જિગ્નેશભાઈ, અમારી બકરી ડબ્બામાં છે, અમારે બોલાતું નથી. એવી તાનાશાહી છે. આ દાદાગીરીને કોણ તોડી શકે? એ જ તોડી શકે જે પિસ્તાલીસ ડિગ્રીની કાળઝાળ ગરમીમાં ફેક્ટરીમાં કે ખેતરમાં પોતાનો પરસેવો પાડતો હોય. એ ખેડૂત, એ મજદૂર, એ શ્રમજીવી, એ ભાગ્યો, એ ખેત મજૂર, એ જ આ લોકોનો તંબુ ઉખાડીને ફેંકી શકે. કે ગુજરાતમાં માસૂમ પાંચ, સાત, દસ વર્ષની દીકરીઓ પર બળાત્કાર થાય છે, ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓનું ભયંકર શોષણ થાય છે, આ બધું જ જાણીએ છીએ. પણ છેલ્લે વાત આવે છે, ચૂંટણી આવે ત્યારે ખેડૂત નથી રહેતા. આપણે થઈ જઈએ છીએ આહિર, આપણે થઈ જઈએ દલિત, આપણે થઈ જઈએ કડવાને લેવા, આપણે થઈ જઈએ કોળી પટેલ, આપણે થઈ જઈએ રબારી. આપણે આજે સંકલ્પ કરો આજની દ્વારકાની ધરતી પરથી કે આજથી અમે ફક્ત ભારતવાસી. આવો સંકલ્પ આ સિત્તેર વર્ષમાં જો કરી લીધો હોત તો કદાચ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, શહીદ આઝમ ભગતસિંહ અને સરદાર વલ્લભભાઈ પટેલના સપનાનું ગુજરાત બન્યું હોત.
આ સંકલ્પ આજે કરીને જે છૂટા પડીએ તો મને લાગે છે કે આપણી આ મહેનત એ કંઈક લેખે લાગે. લાલજીભાઈ દેસાઈ અને જ પાલ આંબલિયા છે. જ્યારે રાજકોટમાં અગ્નિકાંડ થયો તો અગ્નિકાંડની આગમાં ભૂંજાયેલા છવ્વીસ અઠ્યાવીસ પીડિતો માટે એક મહિનો રાત દિવસ રાજકોટની સડક પર અમે લોકોએ એક કર્યો હતો. એ ભોગ બનનાર કોણ છે? એ કોળી પટેલના દીકરા દીકરીઓ હતા જે અગ્નિકાંડમાં હોમાયા. દલિત સમાજમાંથી હતા, મુસ્લિમ હતા, આદિવાસી હતા, મદારી હતા, કોણ હતા? પટેલ હતા, કોણ તમને નથી ખબર. આ જ વિચાર કોંગ્રેસ પાર્ટીનો છે અને એટલા માટે જ ખેડૂતોએ ખાસ સમજવાની જરૂર છે, આખા ગુજરાતે સમજવાની જરૂર છે કે સ્વતંત્રતાના આંદોલનમાં નારો હતો, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ, ભારતમાં કે ચાર સિપાહી.